નેસવડ ગામે યુવાન ઉપર છરી વડે હુમલો કરવામાં આવ્યો. આજરોજ તારીખ 21/10/2025ના સવારના 8:30 કલાક દરમિયાન ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના નેસવડ ગામે યુવાન ઉપર કોઈ કારણોસર છરી વડે હુમલો કરવામાં આવ્યો હતો. ઇજાગ્રસ્ત યુવાન રાઠોડ વિશાલભાઈના જણાવ્યા અનુસાર વાત કરીએ તો તેઓ વડોદરા ખાતે રહેતા હોય દિવાળીનો તહેવાર હોવાથી નેસવડ ગામે આવ્યા હતા. ઈજાગ્રસ્ત યુવાનના જણાવ્યા અનુસાર ત્રણ લોકોએ તેમના ઉપર હુમલો કર્યો હતો અને બગલના ભાગે છરી મારી દેતા તેમને ઈજાઓ પહોંચતા તેમને તાત્કાલિક તળાજાની સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. હાલ કોઈ જૂની અદાવત હોવાનું જાણવા મળ્યું નથી. સત્ય અને ખરી હકીકત પોલીસની યોગ્ય તપાસ બાદ જ ખબર પડશે. જી ભાઈ, શું નામ તમારું?
રાઠોડ વિશાલ લાલાભાઈ.
શું ગામ?
નેસવડ.
હા, શું બનાવ બન્યો છે?
આ ફટાકડામાંથી માથાકૂટ થઈ હતી રાતે અને દિવસમાં આવી ઈશાભાઈ ચિથરભાઈ પંડ્યા અને એમના છોકરા બે, એકનું નામ હતું મિલન, બીજાનું નથી આવડતું. એ બે એકે મને પકડ્યો ને બીજાએ સરી મારી પાસેથી.
પોલીસ કેસ કરવાનો છે ને તમારે અત્યારે?
હા.
લાલાભાઈ કાનાભાઈ રાઠોડ. બનાવ, હું વડોદરા રહું છું. વડોદરાથી મેં 2 વર્ષમાં 2 દિવસ આંટો મારવા આવ્યા અને છોકરા ફટાકડામાંથી બાજ્યા. રાતે સમજાવીને મેં એ લોકોને ઘેરે મોકલી દીધેલા, પણ સવારમાં અમારા છોકરા સૂતા હતા ત્યારે એ લોકો એના ઘેરેથી આવ્યા અને આવીને છોકરો જાગીને ઊભો થયો એટલે એક છોકરાએ પકડી લીધો અને એક છોકરાએ સરી મારી દીધી અને એના બાપાએ લાકડાનો હથિયારનો ઘા માર્યો અને એક બીજો મારા કાકાનો છોકરો છે એને માથામાં વગાડીને લોહી કાઢ્યું છે. નહીં, જૂની કોઈ અદાવત નહીં.
પોલીસ કેસ કરવાનો છે?
હા, પોલીસ કેસ કરવાનો છે. મારવામાં એક મિલન ઈસાભાઈ પિંડ્યા, એની સરી મારી, એનો ભાઈ નાનો હતો એની પકડી રાખ્યો અને એના પપ્પા ઈસાભાઈ એની લાકડાનો કટકો માથામાં મારેલો.
ઈસાભાઈ ચિથરભાઈ પંડ્યા.
ઈસાભાઈ ચિથરભાઈ પિંડ્યા.
અને મિલનભાઈ ઈસાભાઈ પંડ્યા અને એક એનો બીજો છોકરો હતો સાથે. જીવલેણ હુમલો કર્યો, ટૂંકમાં મારી નાખવાની કોશિશ જાનથી. કોઈ જૂની અદાવત હતી નહીં, અમારે બધાની સંબંધ સારા જ હતા, પણ કોઈ નહીં જેવી વાતમાં આ લોકોએ જીવ લેવા હુમલો કરેલો.